સમગ્ર ભારત અને વિશ્વમાં સર્વપ્રથમ એકમાત્ર શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ RAJKOT દ્વારા ઉનાળાની સિઝનમાં કોલ્ડ ઠંડા ફેકો મશીન વડે ટાંકા વગરનું આધુનિક સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથેનું વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. આ ભવ્ય સેવા યજ્ઞમાં દર્દીઓને માત્ર ચેકઅપ જ નહીં, પરંતુ RAJKOT હોસ્પિટલ સુધી જવાની તથા ઓપરેશન થયા બાદ પરત કેમ્પના સ્થળે મૂકવાની તમામ વ્યવસ્થા વિનામૂલ્યે કરવામાં આવે છે. શ્રી જનસેવા ટિફિન સેવા ટ્રસ્ટ ધંધુકા દ્વારા આ ભવ્ય નેત્ર યજ્ઞ કેમ્પનું આયોજન કરાયું છે. ધંધુકાથી દર્દીઓને ચેકઅપ કરીને RAJKOT મોકલવામાં આવે છે અને ઓપરેશન બાદ ફરી ધંધુકા પહોંચાડવાની સેવા ટ્રસ્ટના સંયુક્ત પ્રયત્નોના લીધે શક્ય બની છે. આ સેવાકીય કાર્યમાં દીપકભાઈ મોદી, નિલેશભાઈ બગડિયા, મનુભાઈ રાઠોડ, ઝાલા સાહેબ તેમજ ડોક્ટર અંકુશભાઈ સહિત અનેક સેવાભાવી કાર્યકરોનું વિશેષ યોગદાન રહ્યું છે.
મારું નામ ડૉક્ટર અંકુરભાઈ છે. અહીંયા સેનિટોરિયમમાં ઘણા વર્ષોથી આંખના મોતિયાના અને ચશ્માના નંબરના કેમ્પ વર્ષોથી ચાલે છે. મોતિયાનું જે ઓપરેશન હોય છે એમાં ફ્રી ઓફ ચાર્જ હોય છે અને ચશ્માનું જે દર ત્રીજા રવિવારે જે હોય છે એમાં ચશ્મા અડધી કિંમતે આપવામાં આવે છે. સારામાં સારા ચશ્મા આપવામાં આવે છે અને સારી રીતે નંબર તપાસી અને મોતિયાના પણ ઓપરેશન સારી રીતે રણછોડદાસજી બાપુ આશ્રમ RAJKOT અહીંથી બધાને લઈ જાય અને અહીંથી લઈ ગયા પછી મોતિયો ઉતરાવી અને ટાઈમસર પાછા અહીં સવારમાં બીજે ત્રીજે દિવસે સવારમાં અહીં પાછા મૂકી જાય. ભોજનની વ્યવસ્થા, ચા પાણીની, દવાની, ટીપાની દરેકે દરેક સુવિધા રણછોડદાસજી બાપુ આશ્રમ તરફથી મળે છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.